અંકલેશ્વરના શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત ઠાકોરભાઈ પટેલ આર્ટ એન્ડ કોમર્સ કોલેજના વાર્ષિક ઉત્સવનું અંકલેશ્વરમાં આવેલ શ્રી શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રકાશ મોદી, ANKLESHWAR નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ANKLESHWAR શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિતના આગેવાનો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિક ઉત્સવમાં વિદ્યાર્થીઓએ વિવિધ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ સાથે સમગ્ર વર્ષ દરમિયાન રમતગમત તેમજ શૈક્ષણિક ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે કોલેજના આચાર્ય ડોક્ટર જી કે નંદા તેમજ અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા.
શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આજના વાર્ષિકોત્સવ સમારંભમાં સંસ્થા તરફથી અમને જે આમંત્રણ મળ્યું એ બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ કે જેઓએ પોતાના શૈક્ષણિક ક્ષેત્રમાં, તે ઉપરાંત રમતગમત ક્ષેત્ર તેમજ અન્ય કળા કૌશલ્ય ક્ષેત્રમાં પણ જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એ જિલ્લા સ્તરની, રાજ્ય સ્તરની તેમજ રાષ્ટ્રીય કક્ષાની સિદ્ધિઓ આ કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ પ્રાપ્ત કરી છે, એ બદલ તેઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ રીતની સિદ્ધિઓ પ્રાપ્ત કરી માત્ર દેશમાં જ નહીં પરંતુ દેશની બહાર આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ આ પોતાનું કૌશલ્ય પ્રદાન કરે એવી હું અભ્યર્થના રાખું છું.